દર વર્ષે 25મી એપ્રિલે વિશ્વ પેંગ્વિન દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ગુજરાત સાયન્સ સિટી ખાતે પણ વિશ્વ પેંગ્વિન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સાયન્સ સિટીમાં વિશ્વ પેંગ્વિન દિવસની ઉજવણી થઈ અને બાળકો પેંગ્વિન નિહાળીને ખુશખુશાલ થઈ ગયા હતા. મોટી સંખ્યામાં મુલાકાતીઓ ગુજરાત સાયન્સ સિટીમાં પેંગ્વિનને નિહાળવા પહોંચ્યા હતા અને એક્વેટિક ગેલેરીમાં પેંગ્વિનને નિહાળીને મજા માણી હતી. પેંગ્વિન એકદમ શાંતિપ્રિય ગણાય છે, ત્યારે સાયન્સ સિટી ખાતે 25મી એપ્રિલના રોજ વિશ્વ પેંગ્વિન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે મોટી સંખ્યામાં મુલાકાતીઓ ગુજરાત સાયન્સ સિટીમાં પેંગ્વિનને નિહાળવા પહોંચ્યા હતા અને એક્વેટિક ગેલેરીમાં પેંગ્વિનને નિહાળીને મજા માણી હતી. સાયન્સ સિટીના કર્મચારીઓએ મુલાકાતીઓને પેંગ્વિન વિશે અવનવી માહિતી પણ આપી હતી. મુલાકાતીઓએ જણાવ્યું હતું કે અન્ય પ્રાણી સંગ્રહાલયમાં જોવા ન મળતા પેંગ્વિન ગુજરાત સાયન્સ સિટીની એક્વેટિક ગેલેરીમાં જોઈને તેમને આનંદ થયો. સાથે સાથે દેશ વિદેશની વિવિધ પ્રજાતિની માછલીઓ પણ તેમણે જોઈ હતી. ખાસ કરીને બાળકોને પેંગ્વિનને જોઈને મજા પડી ગઈ અને બાળકો પેંગ્વિન સાથે રમત કરતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે ગુજરાત સાયન્સ સિટીની એક્વેટિક ગેલેરીમાં વિવિધ પ્રજાતિની માછલીઓ અને જળચર જીવો સાથે 5 સાઉથ આફ્રિકન પેંગ્વિન પણ છે, જેમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ આવે છે. આ પાંચેય પેંગ્વિનના નામ પુમ્બા, ટિમોન, નીમો, સ્વેન અને મુશુ એવા રાખવામાં આવ્યા છે. પાંચેય પેંગ્વિને ગુજરાત સાયન્સ સિટીની સુંદર અને શાંત એક્વેટિક ગેલેરીમાં ખુશીથી અનુકૂલન સાધી લીધું છે. પેંગ્વિનનું નિયમિત મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવે છે અને પાણીની પણ સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે. પેંગ્વિનની હેલ્થ ઉપર નજર રાખવા માટે તેમને ટેગ નંબર પણ આપવામાં આવ્યા છે.